નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. ધારી માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1480 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1445 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 1080થી લઈને 1460 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1480 રૂપિયા. આગળ મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1410થી લઈને 1430 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1260થી લઈને 1470 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1275થી લઈને 1460 રૂપિયા જોવા મળી રહ્યા છે. માણસા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1255થી લઈને 1440 રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1260થી લઈને 1460 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 1310થી લઈને 1460 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1435થી લઈને 1480 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1310થી લઈને 1490 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1335થી લઈને 1480 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 1130થી લઈને 1460 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ 1050થી લઈને 1450 રૂપિયા. કડી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1362થી લઈને 1445 રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1400થી લઈને 1490 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1350થી લઈને 1480 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1100થી લઈને 1470 રૂપિયા. ડોળાસા માર્કેટ યાર્ડમાં 1400થી લઈને 1460 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1290થી લઈને 1440 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી લઈને 1480 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ 1300થી લઈને 1495 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડ 1200થી લઈને 1470 રૂપિયા.